હાલે બેને, લસ્સી પી લે, જા વઈ જા, જા ઘરે, હવે માંગતી નહીં હો, જા. હાલો મારા પ્રિય ગુજરાતી, કેમ છો બધા મજામાં ને? તો મિત્રો સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ એ પહેલાં તમને બહુ બધું સોરી, કેમ કે 5-6 દિવસથી એક પણ વિડીયો મળ્યો નથી. મિત્રો એનું કારણ માત્ર એ હતું કે હું લગ્નમાં હતો તો ત્યાં થોડુંક એટલું કામ આવી ગયું હતું કે વિડીયો ન બનાવી શકું. તો ફ્રેન્ડ્સ આજે મારી એવી ઈચ્છા હતી કે પેલો જ વિડીયો મારે 2 કે 3 બાળકોને ગોતવા છે અને એના માટે થઈ અને અત્યારે સાંજનો સમય છે તો 2 કે 3 બાળકોને આપણે મારી આજે પાઉંભાજી ખવડાવવાની ઈચ્છા છે. તો ફાઇનલી મારી સાથે છે ધવલ અને ચિંતન. તો આપણે બાળકોને પાઉંભાજી આજે ખવડાવવાની છે, તો ફટાફટ આપણે જઈએ. એ પહેલાં આપણે આપણા વ્યુઅર્સને શું કહેવાનું હોય?
મારી ચેનલને લાઈક ને સબસ્ક્રાઇબ
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
તો ફ્રેન્ડ્સ એટલા દિલથી ધવલ ને ચિંતન સીડી કોમેડીના એક્ટર્સ છે તમને કહેતા હોય તો આપણી ચેનલને ફ્રીમાં સબસ્ક્રાઈબ કરો આવા સરસ મજાના વિડીયો જોવા માટે. તો થોડોક પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર ચાલો ફટાફટ જઈએ. અમે માધુપુર છે અત્યારે વનમાં અને અહીંયાથી 2 3 કે બાળકો ગોતી અને એને આજે પાઉંભાજી ખવડાવવાની અમારી ઈચ્છા છે, તો ચાલો ફટાફટ જઈએ. તો ફ્રેન્ડ્સ પહેલાં આપણે પાઉંભાજી એક બાળકને, એક બે બાળકને ખવડાવવાની ઈચ્છા હતી આજે. એ પહેલાં અહીંયા બાજુમાં જોઉં છું, બતાવો તો ભાઈ, એક બેન છે કે ક્યારના બધા પાસે માંગે છે કે મારે ખાવું છે ખાવું છે. તો મેં આગળ પૂછ્યું કે બેન તારે શું ખાવું છે? તો કે મારે ખાવું તો નથી પણ મારે લસ્સી પીવી છે. તો ચાલો આપણે પહેલાં એને લસ્સી પીવડાવીએ અને પછી આગળ એક બે હજી પણ બાળકોને ગોતવાના છે જેને આપણે આજે પાઉંભાજી ખવડાવીએ. તો બેન તારે લસ્સી પીવી છે ને? હાલ મારી સાથે બેસ, અહીંયા બેસી જા, અહીંયા બેસી જા, બેસી જાય. ભાઈ લસ્સી બનાવી દે ને. પીવી છે કે લઈ જાવી છે ઘરે? લઈ જાવી છે. એક પાર્સલ લસ્સી કરી દે તો ભાઈ, હાઈ ક્લાસથી પાર્સલનું. તો ફ્રેન્ડ્સ આ બેન છે એ હમણાં આપણી પાસે એમ કહેતી કે કંઈક આપો ને, તો મેં કીધું શું જોઈએ તારે? તો મારે લસ્સી પીવી છે. હાલે બેને લસ્સી પી લે, જા વઈ જા, જા ઘરે, હવે માંગતી નહીં હો, જા. તો ફ્રેન્ડ્સ બેનને લસ્સી પીવી હતી તો લસ્સી પીવડાવી. હજી પણ આપણે જેમ મેં તમને કીધું કે આજે મારી પાઉંભાજી ખવડાવવાની ઈચ્છા છે એક બે બાળકને, તો આપણે અહીંયાથી આગળ જઈએ અને હજી પણ એક બે બાળકને ગોતીએ જેને પાઉંભાજી આપણે ખવડાવી શકીએ. તો ચાલો જઈએ. તો ફ્રેન્ડ્સ આપણે ક્યારના અહીંયા રાહ જોઈએ છે, જે પાઉંભાજીની રેકડી છે માધવપુરની અંદર, ત્યાં વારંવાર નાના નાના બાળકો ખાવા માટે આવતા હોય કે અમને ખવડાવો ખવડાવો. તો આજે અમે શાયદ એક કલાક એકથી રાહ જોઈએ પણ કોઈ આવ્યું નહીં. તો હવે અમે ચિંતનને એવો પ્લાન કર્યો કે આપણે એક પાર્સલ લઈ લઈએ, બરાબર? તો રસ્તામાં કોઈ પણ જે બાળક મળશે એને આપી દે. તો ફાઇનલી પાર્સલ લઈ લઈએ. હાલો તો ફ્રેન્ડ્સ, ફાઇનલી પાર્સલ એક લીધી છે પાવભાજી એક બાળક માટે. એક અહીંયા ક્યારનું એક બાળક રખડે, મેં કીધું કે ચાલ બેટા મને પાવભાજી ખવડાવું, તો ક્યારનું આવતું નથી. સ્પેશિયલી પાર્સલ લીધી હતી, હવે જાય જોઈ લઈ કે નહીં.
હા, ઘણાય ગયા અને હજી જાય.
તો સ્પેશિયલી બાળકમાં પાવભાજી રેકડી ગયું છે, ક્યાર ક્યારના આપણે રાહ જોતા હતા. પણ એને મેં કીધું હતું કે પાવભાજી રેકડું આવો, આપણે પાવભાજી ખાઈએ, તો આવી નહીં, શાયદ ડરતી હતી, પણ જાય છે આપણે. હાલે બેટા, હોય તને કીધું નતું કે અહીંયા અહીંયા આવતું રે. તો ફ્રેન્ડ્સ, આ બેન છે ક્યારની કહેતી હતી, ખાવી હતી ને પાવભાજી, હાલે ઘરે વહી જાય જો લઈને, જા જા ઘરે વહી જા, પાવભાજી છે અહીંયા. ફાઇનલી આપણે આજે જે બાળકને પાવભાજી ખવડાવવાની ઈચ્છા હતી એ ફાઇનલી આપણે પૂરી થઈ ગઈ છે. ક્યારના રાહ જોતો તો કોઈ આવ્યું તો નહીં, બટ એક બેન અહીંયા ક્યારના આમથી આમ આટા મારતા હતા, તો મેં એને કીધું કે ચાલ ખાઈ, તો પણ આવ્યો નહીં. એને મેં સ્પેશિયલી પાર્સલ લઈને આપી દીધી છે, તો આપણું કામ થઈ ગયું પૂરું. ફ્રેન્ડ્સ, મારે તમારા સપોર્ટની જરૂર છે. આવા સરસ મજાના વિડીયો આપણે રોજ બનાવવા છે, બાળકોની થોડી ઘણી હેલ્પ કરવી છે, બાળકોને ખુશ કરવા છે. તો વિડીયોને સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને મળી આવા સરસ મજાના વિડીયો સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ટાટા, બાય બાય, સી.